कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો હવે નોરતા થઈ ગયા પૂરા અને નવ વાગ્યા છે, તો પાછું કામ ધંધે ચડવું તો છે ને.
હે,
નવ દી તો બહુ મજા કરી લીધી.
બહુ મજા કરી.
હા,
કમરના પગના બધા દુખાવા વહી ગયા,
દુખાવા વહી ગયા, નાસ્તા બહુ કર્યા,
વજન વધી ગયો.
વજન વધી ગયો બે કિલો. એટલે હવે પાછું આજથી આપણું જે જૂનું રૂટીન હતું ને એ ચાલુ.
મગ મગ
હા, મગ ને ઓલું જ્યુસ ને પાછું પંદર વીસ દી ચાલુ કરી દઈએ ને તો દિવાળી આવતા રેડી થઈ જાય, ઘટી જાય.
વજન ઘટે.
ઘટી જાય.
અને
એ ઓલા થાંભલા હેઠે આવે ને
શું છે તમારે હવે આ ધૂળ જળા નથી કરવાના ચાલુ?
કરવાના.
તો હું જરા કરવાના છે ને, એ અધૂરું સ્ટોપ થઈ ગયું છે ને, ત્યાંથી હલતું જ નહીં, અડધું થઈ ગયું છે.
હમ હમ લાઇટની સાપે.
જમવાનું ખૂટતું, જમવાનું ખૂટતું નથી.
આ જમવાનું ખૂટતું નથી. આજ બાની રૂમ કરવી હતી, ત્યાં મુક્તિભાઈ ઘેર જમવા જવાનું છે.
હા.
બાપુજીની છે ને મમ્મીની છે, શાદી જમવાનું છે, કે બપોરે ત્યાં જમવા જઈશ.
હમ હમ
કાલે આમ હશે.
હા, કાલ ઓલા દીપા જવાનું છે કેમ?
હા, કાલે ત્યાં રાંધે સવારમાં જવાનું છે વહેલું.
પાછું સોમવારેથી લેવાનું છે કામ.
અને કથા ને એવું છે, રાંદલ છે.
હમ
રિહાના કર ટકો કરાવ, પણ ટકો નથી કરાવવાના, ખાલી લટ લઈ લે, રાંદલ તેડ લે, કથા કરી લે. બાપુજીની આવ્યા છે એટલે.
હમ હમ અને ક્યાં આપણે હા હો બે તૈયાર થઈ?
હા, થેરાપીમાં
થેરાપીમાં.
હા, કેટલા દી જવાનું છે?
રોજ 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 આવું.
રોજ તમારે ટાઈમ હોય ને.
વાળાને કહેજો એક દિવસ અહીંયા મુલાકાતે આવે તો એને ખબર પડે ને કે આ મેટ લેવાય કે ન લેવાય. તમે કયો તે કઈ માને નહીં કે તમે કઈ નહીં, કુંદને લઈ જાવ, કુંદ ડોક્ટર છે એટલે એને વધારે ખબર પડે.
હમ હમ હમ
એટલે કુંજ એક દી નવરો હોય ને તે કાલે મારે ભેગો મેડમને મળી લે. એટલે મેડમને એમ થાય
કઈ નહીં, જઈ આવો. ફરક પડે છે?
બા
હા તો જઈ નકર થાય.
બાને દુકાન ફરક પડે તારે?
મારે ફેર છે કમરમાં, શેક થાય ગરમ એટલે આખો દિવસનો ઓલો થાક ઉતર લાગ્યો હોય એ બધો સરસ ઉતરી જાય.
શેમાં પણ? હમ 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 અને કોણ વહી ગયો?
મેં પાણી પીવું હમણાં.
હે
કોણ
કોણ ભાઈ આ દૂધ મેં
હા, એ વયો ગયો વાસવા લાઇબ્રેરી ગઈ બસ.
લાઇબ્રેરી ગયો? હલો, જો હવે આવી ગયા ઘરે. જવું છે હમણાં કે દિવસનું ફાર્મ આવું છે, ગયા નથી તો આટો વીટો મારી આવી કેમ?
ઘણો મહિનો થઈ ગયો, એક મહિનો થઈ ગયો આપણે નથી ગયા એમ.
હે, મહિનો નહીં પણ નોરતા પહેલાં ગયા હતા, એ પછી તો ઘણા સમયથી નથી ગયા.
અને વાગ્યા છે ચાર, હવા ચાર જેવું છે.
આ બધા કોના છે?
કેમ છો તમે? થઈ ગઈ સાફ સફાઈ?
હા, નીચે એમ બધું થઈ ગયું, બાનું રહ્યું હવે એકલું.
એક રૂમ જ બાકી રહ્યો.
હવ.
હા, તો દિવાળીની સાફ સફાઈ તો થઈ ગઈ. અને શું છે કે ખાવા પીવાનું કંઈ પીડ્યું છે કે નહીં?
નહીં.
કે ઓલું થોડુંક ડ્રાય ખીચડી કઢી એવું નહીં, થોડુંક ડ્રાય ફ્રૂટ ને એવું કંઈક રાખતા હો તો નથી?
ખીચડી કઢી પડ્યા છે.
હાલો લઈ આવી.
હે
હવે
હાલો ખરીદી કરી આવી.
હા,
ડ્રાય ફ્રૂટ હવે હજી વાર છે,
હવે દિવાળી નજીક આવી ગઈ.
ભલે થોડીક હજી વાર છે તો તમ હે
અને આમ તો હવે ખરીદી કરી હોય તો હવે ક્યાં ઉપાધિ છે? હવે ખરીદી કરી હોય તો હવે ક્યાં ઉપાધિ છે?
કા
આશાન ભાઈએ દુકાન કરી છે ને,
છે. હા,
આશાન ભાઈએ હવે દુકાન કરી છે તો હવે જે જોઈએ આમ તો ફોન કરી દેવાય,
ઠેલો મોટો મોટો
એટલે લેતા આવે.
લેતા આવે.
ઠેલો લેતા જજો.
પણ આજે એક કામ કરીએ, આજ ફામે જાય છે ને એટલે દુકાને થઈને લેતા જઈને ફામે આટો મારી અને પછી વહી આવી.
હમ. હા,
અને બીજું કાંઈ લાવવાનું હોય તોય કહેજો, કરિયાણું બરિયાણું ધારો બધું આવી જાય.
એ ખબર તો હું જાઉં છું સત્સંગ. તમે વૈયાવાના છો ને?
અને જો બા ઉપડ્યા સત્સંગમાં. અને
તમારે જેનું શાક બનાવવાનું હોય એને બનાવજો.
હે,
તમારે જેનું શાક બનાવવાનું હોય.
તમારે કોઈ નથી ખાવાનું?
નહીં.
અને આમ તો કોણ નહીં થોડુંક જોઈએ ને ડ્રાયફ્રૂટ કોણનું છે કે થઈ રહ્યો કોણ ડ્રાયફ્રૂટ?
હું ડ્રાયફ્રૂટ ખબર નહીં, હવે ફ્રીજમાં મૂક્યું હતું આપણે, જો ને હવે એ ચાલુ કરવાનું છે પાછું.
ખજૂર ફ્રીજમાં પડ્યો છે.
કાંઈ નહીં. ક્યાં ગયો તો લાઇબ્રેરીમાં હવાનો કે આવ્યો તો બપોરે જમવા?
હવ, બપોર આવો તમે.
હમ
કલાક ખાલી આમ ફોન ઘુમાડીને પાછો વહી જાવ.
કાંઈ નહીં, હાલો આવો તારે ફામે જવું.
પિક્ચર જોવા જાય છે અમે.
સરસ, જો કયો બીજો ભાગ.
કાંતારા, કાંતારા.
કાંઈ નહીં, જોઈ આવો કેવું છે કહેજો તો પછી અમને મજા આવશે તો પછી પાછા અમે જોવા જાવું.
રિવ્યુ તો બહુ સારા છે.
એવું છે. જો અનાજ કરિયાણું ને ડ્રાયફ્રૂટ ને એવું લેવું હતું ને એટલે હું નાશાને આવી ગયા હતા સત્તાધાર ટ્રેડર્સ. અમારી અહીંયા સામે જીતુભાઈ રહે ને, જીતુભાઈની દુકાન છે. લગભગ તો બધા સત્તાધાર ટ્રેડર્સ તો લગભગ નામ બધાએ સાંભળ્યું જ હોય, જોયું તો હશે જ. એટલે હવે અંદર જઈને બતાવીએ હું હું આઈટમ રાખે છે અને હું હું લેવાનું હોય એ બધું લઈ લે. અને આ દુકાન એણે ચાલુ કરી છે ખોલવડ વિસ્તારમાં, સત્તાધાર ટ્રેડર્સ. અને આ જે આગળ ચોકડી પડે ને એ એન્જલ ચોકડી છે. એન્જલ ચોકડીથી સીધા આવો ને એટલે શુભ સમૃદ્ધિ કે એવું કંઈક નામ છે સોસાયટીનું. અને એમાં રોડ ઉપરનો પ્લોટ છે અને દુકાન કરી છે. તો કોઈને જો અનાજ કરિયાણું કે ડ્રાયફ્રૂટ લેવાની ઈચ્છા હોય તો આ દુકાન એકવાર કોન્ટેક કરજો. એ બધી ખરીદી કરવાની છે. તો જો આ પરેશભાઈની દુકાન આ છે ને, આશાના ભાઈ છે, એ દુકાને હવે બધી ખરીદી કરવા આવી ગયા છે. તારે જે જોઈએ ને એ બધું
જય શ્રી કૃષ્ણ.
એ લઈ જ લે.
લઈ લે.
હા,
હા,
તો આપણે પેલા ક્યાં શરૂ કર્યું? કાજુ બદામ.
કાજુ બદામ ડ્રાયફ્રૂટ કઈ હું હું રાખો છો કઈ સરખું તમે અમને બતાવો.
કાજુ બદામથી ચાલુ કરો, ડ્રાયફ્રૂટ થી ચાલુ કરો.
તમારે બેનને દેવાનો જે હોય તો આઈટમનું બાકી છે, બે ઓલું અગિયારસનું બાકી છે. અને આમ તો ગયા વરસનું નહીં, આમ તો ત્રણ ચાર વર્ષ જેદુના તમે લેવા આવ્યા ને તેદુનું બધું બાકી છે.
કાચરી થી શરૂઆત કરી, કાચરી આવી.
એ જો માણા તો છે તો કાસરીમાં વયો ગયો એમ. અમે અમે શરૂઆત છે ને અહીંથી કરવાની છે.
લો કાજુ,
એટલે તમે
આ લ્યો, પ્રીમિયમ ક્વોલિટી ના લ્યો કાજુ લ્યો.
હા, એટલે તમારે બેનને તમારે જે જે ઈચ્છા.
આ લ્યો કાજુ, સારામાં સારી ક્વોલિટીમાં લઈ જાઓ.
સારામાં સારી આ.
હા હા,
ચાલો આગળ હાલો.
એટલે તારે જો કાજુ લેવા હોય, બદામ લેવી હોય,
બદામ નથી લેવી?
હા, બદામ લેવાની છે ને.
જે લેવું હોય ને એ બધું તું તાર થેલો ભરી લે.
સારી ક્વોલિટી આપો.
એટલે આજ આપણે કઈ ઉપાધિ નથી.
સારામાં સારી ક્વોલિટી આવે.
યાર બપોરે ગયો ને તો મેં હાલો કંઈ ખાવા પીવાનું કંઈક નાસ્તા હાટુ થોડું ઘણું કંઈ છે કે નહીં, કે કાંઈ નથી. તો મેં તારે એક કામ કર, તાર ભાઈ દુકાન ચાલુ કરી છે, ત્યાં જઈને ખરીદી કરી આવી. લેવાઈ ગયું બધું કે બાકી રહ્યું કાંઈ?
લેવાઈ ગયું જો ને, થેલા ભરાઈ ગયું.
તો એ વાંધો નહીં. જો તાર ભાઈએ તને ગિફ્ટ આપી છે,
ગિફ્ટમાં
Thank you.
એણે સ્પેશિયલ ખારી અલગથી બનાવી, ખારીને
નાન ખટાઈ
નાન ખટાશ ને બનાવડાવી
નાન ખટાય. હમ ઓર્ડરથી બનાવડો.
આપણે ઓર્ડરથી બનાવરાવી છે સ્પેશિયલ.
તમારા ઓર્ડર.
હા, યસ,
કાંઈ નહીં, જેને બનાવ્યું છે એમ કહો.
કે છે.
કાંઈ નહીં, હાલો જાય ફામે, ચા બનાવીને સાન ખારી ખાઈ લઈ.
આવજો
હા,
આવજો.
આવજો.
હવે ખોલવાડથી નીકળીને ઉપડા ફામે રસ્તામાં ઓલો કઠોર આડો આવ્યો ને, એટલે કીધું કઠોરની પાઉંભાજી એક બહુ ફેમસ છે, બધા વખાણ કરતા હોય ને, આપણે ઓફિસે જતા હોય ને, એટલે મેં તો પાર્સલ લઈ લઈ ને અમે ખાઈ.
એક હમ હા હા હમ કાંઈ તમારે જ નહીં ખાવી હોય ને.
આમ તો ખાવી તો ન હોય, પણ હવે પાઉંભાજી છે એટલે ટેસ્ટ તો કરીએ થોડી, કેવીક લાગે છે.
આ વખાણે છે બહુ એમ,
હા, અહીંયા અમારું ઓફિસ જ બધા ઓલા જતા હોય.
પણ તમે જોયું નહીં, પાર્સલ વાળા જ હતા, લાઈન હતી અને બે કલાક જ હોય.
હા, બધા બધા એ એમ કહેતા કે પાંચ વાગે ચાલુ કરે, સાત કે આઠ થાય ને તો પૂરું થઈ જાય.
હા
એટલે કીધું એ ઘણી વાર જતા ને કહે કે હાલો હાલ, આપણે કે હમણાં બંધ હતું કે જતા નહીં.
હમ હમ
ના નીકળે ને તો યાદ આવી ગયું, એટલે લઈ લીધી પાર્સલ. ફામે જઈને અને પાવભાજી ખાઈ.
ખાઈ અમે તો કર
આમ રસ્તો દેહમાં જતા હોય ને એવું લાગે.
એવું લાગે.
અને બરોબર જો સનસેટનો ટાઈમ થયો છે, વ્યૂ એકદમ જોરદાર આવે અહીંથી. ગામડાના ઓલા ખેતરના કેમ રસ્તા હોય જેવો છે.
હા, એવું છે, સેમ એવું છે જો ને.
માધવપુર, માધવપુર યાદ આવી ગયો.
વાળ માધુપુર યાદ આવી ગયું.
હમ
દિવાળી એવું પડી, માધુપુર યાદ આવ્યું હોય તો.
તો થાય સનસેટ જોરદાર છે, તો લાલ આકાશ થઈ દેખાય ને વાહે બાજુમાં.
હમ
જો પહેલાં તો સનસેટ થઈ ગયો કમ્પ્લીટ અને પહોંચી ગયા ફામે. ફામે કાલે બાપુજીને આવ્યા ને એમ ગયા હતા, બોર બહુ આવ્યા છે, એટલે બોવડીમાં તમને બતાવી કેવા બોર આવ્યા છે એ. હમ નાના નાના આમ તો ઘણાય છે બોર. જો વાહ, મુકેશભાઈને ને ઘણાય મોટા થઈ ગયા હતા, આપણે છે પણ હજી નાના છે. અને નાળિયેરી થઈ ગઈ ઘણી મોટી. અને આ છે બીલીપત્ર. બીલીપત્ર તો આપણે ઘરે વાવેલું હતું અને ફામે એક અહીંયા વાવી દીધો છે. અને હવે એમ તો આંબાઈ બધા મીડા સારા થવા. અને ખેતર છે જે ભીનું, આમાં ટ્રેક્ટર હાંકવું હતું અને જે ભીનું છે એટલે એમાં હાલે એમ નથી, દવા મારી દીધી છે એટલે ઘણું ઘણું ખાસ બધું જો સુકાઈ ગયું.
હવે હું આંબાને અત્યારે નવા પાન કોળા એટલે ડોકા કાઢશે ને હા છે ને, તો કેળની લૂમ પાકી ગઈ તેને બગડી ગયા. હમણાં અઠવાડિયે દસ દી થયા નહોતા ને, એટલે કેળા થઈ ગયા ખરાબ. અને અહીંયા છે ભીંડો, અહીંથી શીબડાના વેલા તો બધા નીકળી ગયા. આ બધા એરિકા પામ ને એ બધા ઝાડવા સરસ થઈ ગયા મસ્ત. હવે રીંગણી ને બધું આ છે, જોઈએ હવે કેવું થાય છે. જો લીંબુડીમાં લીંબુ આવ્યા છે, ફૂલ આવ્યા છે, એટલે હવે લીંબુ આમાં આવશે. આમાં બોર એમ તો છે, ઓલા કરતા ઓલી બોવડી કરતા આમાં થોડાક વધારે મોટા છે. તો હરખા બોર આવે ને તો એ આવતા વર્ષે એકાદી બોવડી નાખી દેવી છે. અને આ છે આપણે જોલો થાઈલેન્ડથી ગોટલું લેવા હતા ને, આ એવડો આંબો ઓલી ગોળાઈ ગયું અને આંબો હવે ડોકું ગેડે ડોકું કાઢ્યો જાય છે. જે થાય ને એ રહેવા દેવાનું છે. અને જોઈએ જો જમરૂક તો આખો જમરૂકડી ભરી છે એટલા છે. સારું એકાદું પાકલ હોય ને તો આપણે તોડીને ખાઈ. આમાં છે જમરૂક એટલા, તોય ઘણા તો બગડીને ખરી જાય છે. આમાંય છે આ નાની જમરૂકડી છે એમાંય. ચીકુ આપણે ગઈ વખતે આવ્યા ને તે જોયા હતા તે હતા. હમ હજી રીતના નાના નાના છે, મોટા નથી. પપૈયા તો બાપુજી કાલે લાવ્યા હતા તે લેતા આવ્યા હતા બે ત્રણ, હજી આને હવે થોડાક મોટા થતા વાર લાગશે. અહીંયા કાંઈ શીબડાનો વેલો હતો એ મુકાઈ ગયો. શીબડાના વેલા આમ તો બધા વૈયા ગયા, હવે નવા વાવવા જોહે. અહીંયા એક આ બોવડી છે, એમાંય બોર તો એમાંય આવ્યા છે દુનિયા. એટલે આ વખતે તો લગભગ બોર તો ખૂટવાના નથી બધાને, એટલા થા. આમાંય થઈ ગયા પપૈયા મોટા. પડદો કેદો ન લગાવી દીધો, પણ પડદો લગાવ્યો ને પછી એનો પિક્ચર જોવા આવવાનો મેળ, મેચ જોવાનો કંઈ મેળ જ આવ્યો નથી.
નથી.
હવે આવતા શનિવારે કંઈક આયોજન કરીએ, ગોઠવીએ. હાલો સાફ સુફ તો કંઈ નથી કરવું ને?
નહીં, આજ તો હાવ થાકી ગયા.
કાંઈ નહીં, હાલો ભાજી ખોલો એટલે ભાજી ખાઈ.
આમ આટો મારીએ ને
ગરમે ગરમ છે આ એ મેં આટો મારે, એમાં કાંઈ છે નહીં, પપૈયા નથી, એ બધું કાલે ઉતારાઈ ગયું. આ આ પામ કેવા એરિકા પામ મસ્ત થઈ ગયા મોટા, હમણાં કીધું ના હતા એ આય થઈ ગયા પાળીએ.
એવું થાય ગયું.
હાલો ગરમે ગરમ છે તા ખાઈ લઈ.
આમાં નીચું
જો પાઉંભાજી થઈ ગઈ છે તૈયાર, અને નિષેધ કાંઈ સાફ નથી કર્યું એટલે દેશી ખાટલા ઉપર બધું પાથરીને જમવા બેસી ગયા છે.
બે ગયા.
જો પાઉંભાજી ખાવા બેસી ગયા બે ખાટલા ઉપર. નીચે તો શું છે, બગડેલું હતું એટલે દેશી આપણે ઓલા ઢાબામાં કેમ હોય એની જેમ ખાટલા ગોઠવાઈ ગયા છે. મેં તો ટેસ્ટ કરી, મને મજા આવી. તે સાચી મસ્ત ભાજી છે.
બહુ બહુ મસ્ત છે.
આમ તો રેગ્યુલર ભજીયા કરતો હોય ને એ કરતાં તો બધા વખાણ કરે ને એ પ્રમાણે ભાજી ખરેખર સારી છે.
તો જ એટલી ટ્રાફિક હોય ને.
હા, ના, આમ તો પહેલી વાર એવું થયું છે કે ફામે આપણે બે જ છે એમ, નકર પ્રોગ્રામમાં કોકને ને કોકને વળી હારે હતો તો નહીં પાવભાજી ખાવાનો પ્રોગ્રામ, પણ રસ્તામાં આડો આવ્યું ને એટલે લેતા આવ્યા.
એકલા છે. વખાણતા પ્રખ્યાત હતી લેતા આવ્યા.
એટલે હવે પાવભાજી ખાઈએ અને એન્જોય કરીએ. છે સમરૂખ
હા,
એટલે મેં એક લીધો હતો ખાવા એવું.
મસ્ત. આ જ મજા આવે, વધારે કાસા હોય ને એ ખાવાની.
હમ.
પાકલ નથી ભાવતા.